આજે આપણે વાત કરવી છે કે સારી અને અસરકારક શાળાઓમાં શું હોય. નમસ્કાર મિત્રો, સાયન્સ ઓફ લર્નિંગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ એક એવો શો છે જેમાં આપણે શૈક્ષણિક પ્રક્રિયાઓમાં વિજ્ઞાન કેવી રીતે કામ કરે છે તે સમજવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. આજે આપણે વાત કરવી છે કે સારી અને અસરકારક શાળાઓમાં શું હોય. આપણી સારી શાળાની વ્યાખ્યા શું છે? કે એવી શાળા કે જેનું સો ટકા પરિણામ આવતું હોય એને આપણે અસરકારક શાળા કહીશું, એને આપણે સારી શાળા કહીશું, કે પછી એવા અભ્યાસ થયા હોય કે જે આપને દર્શાવે કે આટલા આટલા પરિબળો જેમાં હોય એને સારી શાળા કહેવાય. આવો એક સુંદર અભ્યાસ હાર્વર્ડ યુનિવર્સિટીએ કર્યો છે. આ યુનિવર્સિટીએ શું કર્યું કે પંચાવન શાળાઓની પસંદગી કરી. આ પંચાવન શાળાઓ એ દુનિયાની સારી શાળાઓ કહેવાય છે. તો એમણે જાણવાનો પ્રયત્ન કર્યો કે આ શાળાઓમાં એવું શું થાય છે કે જે એમને સારી શાળા તરીકેની ગણનામાં મૂકે છે. એમના જે તારણો છે એમાંથી બે તારણો મારે તમારી સાથે શેર કરવા છે. પહેલું જે તારણ છે કે આજે પંચાવન અસરકારક અને સારી શાળાઓમાં જે જોવા મળે છે એ છે કે આ બધી જ શાળાઓ જ્યારે કોઈ પણ બાળક કોઈ પણ વસ્તુ શીખવામાં નિષ્ફળ જાય છે ત્યારે તેની સંપૂર્ણ જવાબદારી પોતે લે છે. શાળા એમ કહે છે કે આ બાળકને આ વસ્તુ આવડતી નથી, એનો એની જવાબદારી જો કોઈ એક સંસ્થાની વ્યક્તિની હોય તો એ અમે છીએ. એના માટે એ બાળકના સાયકોલોજીકલ, સોશિયોલોજીકલ કે અન્ય કોઈ પણ બેકગ્રાઉન્ડને એ લોકો દોષ આપતા નથી. ઘણી વખત કેવું થાય કે બાળકને કશું આવડે નહીં તો આપણે એમ કહી દઈએ કે એ ગામડામાંથી આવે છે, અથવા તો ફલાણી જ્ઞાતિમાંથી આવે છે, અથવા તો એના ઘરે કોઈ ભણેલું નથી એટલે એને આવડતું નથી. હવે આ તો બહુ નબળી બચાવ પ્રયુક્તિઓ કહેવાય, કારણ કે હાર્વર્ડ યુનિવર્સિટીનો અભ્યાસ તો એમ કહે છે કે દુનિયાની ઉત્તમ શાળાઓ બાળકની નિષ્ફળતાની જવાબદારી પોતે લે છે. આ જ અભ્યાસનું જે બીજું તારણ છે એ પણ મજાનું છે.
આ તારણ એવું છે કે આ શાળાઓમાં જ્યારે કોઈ નવી પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે, બાળકને શીખવવામાં કોઈ નવી પદ્ધતિ વાપરવામાં આવે છે, કોઈ નવા સાધનો વાપરવામાં આવે છે, એમ કરવા છતાં જો બાળકને આવડે નહીં તો પણ એ લોકો બાળકને નિષ્ફળ કરતા નથી, બાળકને ફેલ કરતા નથી, પણ પોતાની પદ્ધતિઓ બદલે છે. આ તો પહેલાં જેવું થયું કે આપણે જો બાળક માટે નવા શૂઝ લાવીએ અને બાળકને પગમાં આવે નહીં તો આપણે શું બદલવાનું હોય, બાળકના પગ કે શૂઝ? અસરકારક શાળાઓ એ પદ્ધતિઓ બદલીને, જવાબદારીઓ લઈને પણ બાળકની સફળતા સુનિશ્ચિત કરે છે. તો આવી હોય છે સારી અને અસરકારક શાળાઓ. મને લાગે છે કે તમારા મનમાં જે પ્રશ્ન છે એ હું સમજુ છું કે આપણે ત્યાં આવી શાળાઓ ક્યાં છે? મારું એવું નમ્ર માનવું છે કે આવી શાળાઓ હોતી નથી, આવી શાળાઓ બનાવવી પડતી હોય છે. સંચાલકોએ, મેનેજમેન્ટ, આચાર્યોએ, શિક્ષકોએ બધાએ ભેગા મળીને આવી શાળાઓનું સર્જન કરવું પડતું હોય છે કે જેમાં બાળકની નિષ્ફળતાની જવાબદારી આપણે સૌ લઈએ અને જ્યાં સુધી સફળ ન થાય ત્યાં સુધી વૈજ્ઞાનિક પદ્ધતિઓનો ઉપયોગ કરતા રહીએ. મને લાગે છે સાયન્સ ઓફ લર્નિંગની આ વાત આપને ગમી હશે. મળીએ છીએ આપણે સાયન્સ ઓફ લર્નિંગના આવતા એપિસોડમાં. Thank you so much.